એ રવિવારે ગયો અહીંથી, એટલે સોમવારે પોગે. એટલે સોમવારનું એને બહુ મહાદેવ નો ભગત છે, એટલે હું ચાલ મહિનામાં બે વખત જાય, કંઈક એક વખત જાય, કંઈક બે વખત જાય. તો આજ વખતે તો દિલ્હી ગયો, એને પપ્પાએ ફોન કર્યો તો કે હું દિલ્હી છું. કે શા માટે? તો કે કૂતરા માટે. બીજું કઈ બોલ્યો જ નહીં. એ કૂતરા માટે ગયા. આમાં વિડીયો આવ્યો તો કૂતરાનો, એટલે એમાં વિડીયો એમ આવ્યો હતો કે આ કૂતરાને બહાર મૂકી આવો કે આ બધા નુકસાન કરે છે, રિક્ષા હલાવે છે. બે દીકરા, ત્રણ રિક્ષા જ છે અમારે રિક્ષા. એનો મગજ એવો છે ભાઈ, ઈ ગમે ને મારી દે ને મને કરી વાત મારી દીધી. હું 15 દી વહી ગઈ હતી. એનો મગજ ખારો હોય ને તો કોઈનું પાટલો લઈને મને મારવા, એવો મગજ છે. આ તો જો આમાં મારે દવા ચાલુ નથી, આમ કાંઈ ન, અમે કઈ તો દવા લેવા જાય નહીં, દવા લેવા જાતો નથી. એને માનસિક તો છે જ, પણ દવા લેવા આવતો નથી અમાર ભેગો. અમે કીધું ના કહીશ એને. આ શેતીમાં મેં તો ઢીકા મારો, શેતી તૂટી જાય ને એવા ઢીકા માર્યા એને, એવા ઢીકા માર્યા એને. હા, પશુનું જ વધારે, ઘરનું નહીં. બાયડી છોકરા શું કરે છે કાંઈ ખબર નહીં. સમજ્યા? બાયડી છોકરાને એને મોટા નથી કર્યા, અમે આમ પેટ ભરી છીએ. બધાને મારે, એનું એવું કાંઈ નહીં. બાયડીને બહુ જ મારે બિચારીને, ઘરવાળીને મારે. કઈક મારો મગજ ગયો, હું એને બોલું તો મને મારે. સ્વભાવ એવો જ છે, મગજ જ એવો થઈ ગયો. હા, એટલે હવે આવું છે બધું. હું તો સાહેબ શું અમે કઈ તમે, હવે એનો મગજ એવો છે એટલે શું કેવું મારે. પહેલેથી જ એનો મગજ એવો જ થઈ ગયો છે. હમણાં એમાં 10 વર્ષ થયા તો હાવ એને પેલા પીતો બહુ, એમાં 5-6 વર્ષથી હાવ બધું મૂકી દીધું. તે પછી તો એને શરીરે હાવ થઈ ગયું, નકર હાવ આવું હતું. એટલે હવે એને પશુની હોસ્પિટલ બનાવવું છે. ઈ કે પશુની હોસ્પિટલ રામ મંદિરે ગયો, આ નરેશભાઈ અહીંયા ગયો, એટલે નરેશભાઈ કીધું તું શાંતિ રાખ, આપડે કે પશુની હોસ્પિટલ બનાવશું. એટલે એવી રીતના છે. લ્યો, આ બધી હકીકત મને આટલી ખબર છે. હા.